નમસ્કાર ખેડૂત મિત્રો, જીરામાં સુકારો આવે એ તો આપણે કુદરત ઉપર હોય છે, પણ કાળી ચરમી આવે તે ખેડૂત ઉપર હોય છે. જે ખેડૂતોને જીરું સારું છે ને યોગ્ય માવજત નથી કરી શક્યા એવા ખેડૂતોને જીરામાં સારા ફૂગનાશક દવાનો છંટકાવ કરવો જોઈએ. ઘણા ખેડૂત મિત્રોને પાછતરા જીરાનું વાવેતર છે, તે જીરું આપણે કુણપમાં હોય છે અને ખૂબ જ ગ્રીનરી હોય છે આપણે જીરુમાં. તેવા જીરુમાં ખાસ આપણે સારા ફૂગનાશક દવાનો છંટકાવ કરવો જોઈએ. એમાં આપણે એઝોક્સ્ટ્રોબિન 8.3% પ્લસ મેન્કોઝેબ 60.7% જે WG ફોર્મમાં આવે તેનો પણ છંટકાવ કરી શકાય. ત્યાર પછી આપણે ક્લોરોથાલોનિલ 75% WP ફોર્મમાં આવે તેનો પણ છંટકાવ કરી શકાય. ત્યાર પછી આપણે મેન્કોઝેબ 75% WP ફોર્મમાં આવે, M45 કરીને આપણે જે દવા આવે તેનો પણ છંટકાવ કરી શકાય. ટ્રાયસાઇક્લાઝોલ 75% WP ફોર્મમાં આવે છે તેનો પણ છંટકાવ કરી શકાય આપણે. ત્યાર પછી આપણે પાઇક્રોસ્ટ્રોબિન 22.52% આવે તેનો પણ છંટકાવ કરી શકાય, તેનું પણ આપણે ખૂબ સારું રિઝલ્ટ મળે છે. ત્યાર પછી આપણે કેસોક્સિમ મિથાઇલ 44.3% એસી ફોર્મમાં આવે છે, આ દવાનો પણ છંટકાવ કરી શકાય, તો આનું પણ ખૂબ સારું આપણે રિઝલ્ટ મળે છે. ત્યાર પછી આપણે કેસોક્સિમ મિથાઇલ 15% પ્લસ ક્લોરોથાલોનિલ 56% WG ફોર્મમાં આવે છે, તેનો પણ છંટકાવ કરી શકાય, તેનું પણ ખૂબ સારું રિઝલ્ટ મળે છે આપણે. બીજું, આપણે છોડ પર જ્યારે ફૂગનું આક્રમણ હોય ત્યારે છોડને પોટેશિયમ આપવું જોઈએ, કારણ કે આ પોટેશિયમ આપણે છોડ ઉપર કોઈ પણ પાકમાં રોગ સામે લડવાની શક્તિ આપે છે. તેથી આપણે ટૂંકમાં એમ કહી શકાય કે આપણે સ્પ્રેમાં કે જે ફૂગનાશક દવાનો ઉપયોગ કરતા હોય તે દવામાં જો આપણે પોટેશિયમ તત્વ ઉમેરીએ તો રિઝલ્ટ આપણે વધુ સારું મેળવી શકાય. એટલે આપણે પોટેશિયમ ઉપર ઉમેરવાથી ખૂબ સારું રિઝલ્ટ વધારે મળે. જો ખેડૂત મિત્રો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.